શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ ગીતાજીનો સાતમો અધ્યાય સાંભળીશું, જ્ઞાન વિજ્ઞાન યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જાણવા જેવું નથી. હજારો મનુષ્યમાંથી કોઈ જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે ને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનારું કોઈ જ છે. સમગ્ર જગતનો ઉત્પન્નકર્તા અને સંહારકર્તા હું જ છું. મારી ગુણમય દૈવી માયા પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્ય મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની આ મનુષ્ય મને ભજે છે. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા માંગે છે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કામને જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા છે તેઓ રાગ દ્વેષના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે. હવે સાંભળીશું અધ્યાય. શ્રી કૃષ્ણ અર્જુનને આગળ કહે છે, હે પાર્થ, મારામાં જે પોતાનું ચિત્ત પરોવે છે, મારો આશ્રય લે છે તેવો જો તું થઈશ તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે રીતે ઓળખી શકે તે રીત સાંભળ. હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું. આ જાણીને તારે બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્ય પ્રયત્ન કરે છે, એમાંના કોઈક મારા સાચા સ્વરૂપને ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવસ્વરૂપા પરા પ્રકૃતિ છે. આ પ્રકૃતિ વડે જ જગતને ધારણ કરવામાં આવ્યું છે. આ બે પ્રકૃતિથી જડ ચેતન ઉત્પન્ન થયું છે. હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનાર ને નાશ કરનાર છું. આથી મારાથી વધુ શ્રેષ્ઠ કોઈ નથી. જળનો રસ, સૂર્ય ચંદ્રમાનું તેજ ને સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર, આકાશમાં શબ્દ ને મનુષ્યોમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, સર્વ પ્રાણીઓનું જીવન, તપસ્વીનું તપ, જીવોનું સનાતન બીજ પણ હું જ છું. બુદ્ધિમાનોની બુદ્ધિ ને તેજસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીઓના કામ ને સાત્વિક, રાજસિક, તામસિક ભાવોનો સર્જક પણ હું જ છું. હું એમાંનામાં નથી પણ તેઓ બધા મારે આધીન થઈને મારા છે. મારી આ ગુણમય દૈવી માયાને તરવી મુશ્કેલ છે. જેઓ શરણે આવે છે તે આ માયાને તરે છે. મારી માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેવા દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી. દુઃખી, જિજ્ઞાસુ, વિષયી અને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે. આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું. એવો જ્ઞાની મને પ્રિય છે.
જ્ઞાની તો મારો આત્મા છે, કેમકે તે એકચિત્ત થઈને મારો આશ્રય કરી રહ્યો છે. આ જ્ઞાની વાસુદેવ રૂપે છે. આવો યોગી અતિ દુર્લભ છે. જે મનુષ્યો પુત્ર, કીર્તિ, શત્રુવિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત, પ્રેત, યક્ષ આદિ દેવતાઓનું ભજન કરે છે ને પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાઓના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે તેને તે દેવતામાં હું દ્રઢ કરું છું. આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે. આ કામ મારી મારફતે થયેલું છે, કેમકે તે દેવો પણ મારું જ સ્વરૂપ છે. હું પોતાની યોગમાયાથી છૂપો રહું છું, આથી બધા આગળ જાહેર થતો નથી. અજ્ઞાનીઓ મને જન્મરહિત અવિનાશી જાણતા નથી. હું ભૂત, વર્તમાન અને ભવિષ્ય કાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલા કોઈ મને ઓળખતું નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની અનુકૂળતામાં ઈચ્છા અને તેની પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલી ઠંડી, ગરમી, સુખ, દુ:ખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય છે. પણ પુણ્ય આત્મા પાપરહિત, રાગદ્વેષ દ્વંદ્વથી મોહમુક્ત ને દ્રઢ વ્રતવાળા હોય છે, તેથી તેઓ મને ભજે છે. જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે છે તે બ્રહ્મને, અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે. જે મનુષ્ય મને અધિભૂત, અધિદૈવ ને અધિયજ્ઞ સહિત જાણે છે તે દૃઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે ને મારામય થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણમ. હવે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ! હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્ર હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો તે પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેના પુત્રથી છાનું જમીનમાં દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મરણ થયું. એક દિવસે સર્પયોનિથી કંટાળી જતાં તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, તેમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે. તેના પુત્રો પિતાના સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચારવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો ને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને કહેવા લાગ્યો, તમે આ શું કરી રહ્યા છો? પુત્રએ કહ્યું કે તમે સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું. પુત્રના આ શબ્દો સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી.
પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો. બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો. આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમે તમારે ત્રણ ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ તો ત્યાં સુધી તેમને ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળીને શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવડાવ્યો ને પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પ યોનિમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ પણ વૈકુંઠને પામ્યા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.